બધા બધા મુદ્દા મુદ્દા કહી દે બધા.
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, રામ રામ. આપણે બધા અહીં એકઠા થયા છીએ તો પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે આપણે એકઠા થયા એનું શું કારણસર એકઠા થયેલા છે. તો આપણે એક મહત્વના મુદ્દાની વાત કરીએ કે હાલમાં આપણે ગુજરાતની અંદર ઘણા બધા માર્કેટિંગ યાર્ડો છે.
સચિનભાઈ.
એ માર્કેટિંગ યાર્ડની અંદર હાલમાં એક બહુ ચર્ચિત એક શબ્દ આવ્યો છે, કડદો.
રામકુમામાં.
બરાબર છે?
ખડી કરો.
એક ખાસ શબ્દ એક ચર્ચામાં આવ્યો છે, કડદો. હવે કડદો કોને કહે છે આપણે તો પહેલા એ જાણવું પડે, કારણ કે મૂળ સુધી ગયા વગર તો આપણને આ મુદ્દાની ખબર નહીં પડે. તો કોઈ પણ કપાસ માર્કેટિંગ યાર્ડની અંદર લઈ અને ખેડૂત જતા હોય છે તો એક ભાવ હરાજીના નિયમ મુજબ એક મંજૂર થતો હોય છે કે ચાલો એક કપાસનો અંદાજે ભાવ 1380 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવથી ખરીદી કરી. પછી માર્કેટિંગ યાર્ડથી કોઈ ટ્રેડર છે એના જીન સુધી કે એના ગોડાઉન સુધી લઈ જવા માટે ખેડૂતને ફરજ પાડવામાં આવે છે કે તમે તમારું વાહન લઈને ત્યાં સુધી તમે પહોંચાડી દો. જ્યારે અહીંયા કપાસ લઈને જવામાં આવે છે ત્યારે અડધો કપાસ નીચે ઠાલવવામાં આવે છે. અડધા કપાસ ઠાલવા પછી વેપારી એવું કહેવામાં આવે છે કે આની અંદર ભેજ છે, એટલે કે કડદો છે. તો એ કડદાના રૂપે એ ખેડૂતને એવું કહેવામાં આવે છે કે 1380 રૂપિયાનો જે કપાસ અમે ખરીદેલો છે એના અમે 1300 રૂપિયા આપીએ, એટલે સમજો કે 80 રૂપિયાનો અંદર કાપ મૂકવામાં આવે છે. તો એક સર્વે અનુસાર એવું કહેવામાં આવે છે કે બોટાદ જે હળદર સૌરાષ્ટ્રનું બીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ છે, એ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે 1 લાખ મણ કપાસની ડેલી લે વેચ થતી હોય છે. તો 1 લાખ મણ કપાસનો અંદાજ આપણે કાઢીએ તો 80 રૂપિયા કડદો કાપવામાં આવે તો એક દિવસના 80 લાખ રૂપિયા ખેડૂતોના ભ્રષ્ટાચારના રૂપમાં લઈ લેવામાં આવે છે. તો આ વસ્તુ વ્યાજબી છે? તો વ્યાજબી નથી, નહીં હોવા છતાં એને ગ્રાહ્ય રાખી, એને માન્ય રાખી અને માર્કેટિંગ યાર્ડ અને એના સંચાલકો આને પ્રોત્સાહન આપે છે. એ રોકવા માટે આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા એ કડદા પ્રથા બંધ કરવા માટે ત્યાં રજૂઆત કરવા માટે જાય છે, તો એમની રજૂઆત સાંભળવાની જગ્યાએ એમને ડિટેન કરવામાં આવે છે. જે સ્થળ ઉપર એમને ડિટેન કરવા, રાતે 2:30 વાગે ડિટેન કરે છે. ડિટેન કરીને એમને સુરેન્દ્રનગર છોડી મૂકવામાં આવે છે, સુરેન્દ્રનગર પરત કરવામાં આવે છે. આવા બધા ઘણા અત્યાચારો કરવામાં આવ્યા છે. એ પછી એક ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું, જે હળદર મુકામે, જે કરદા પ્રથાના વિરોધમાં. તો આપણે બધા જાણીએ છીએ કે જેને પ્રોત્સાહન આપવું જોઈએ એના ઉપર દમન ગુજારવામાં આવ્યું. અસંખ્ય ખેડૂતો જે નિર્દોષ હોવા છતાં એને ઘરમાંથી કાઢી કાઢી અને અંદર જેલમાં નાખવામાં આવ્યા છે. હત્યાનો પ્રયાસ, રાયોટિંગ અને કાવતરા જેવી ગંભીર કલમો દાખલ કરી અને હાલમાં આપણા ખેડૂતોને અંદાજે 85 ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા. તો આપણે બધા એના વિરોધમાં ટૂંકમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એના વિરોધમાં આજ આપણે મામલતદાર સાહેબને આવેદન આપશું અને આપણે નિવેદન એમને આપણે આગ્રહ કરશું કે રાજ્યપાલશ્રીને આવેદન મોકલી અને જે ગંભીર કલમો જે ખેડૂતો ઉપર લગાવવામાં આવી છે એને હટાવવામાં આવે અને બાઇજ્જત બરી કરવામાં આવે. આભાર.
મૂળી તાલુકાના કિસાનો દ્વારા આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, આ કિસાનોનો કાર્યક્રમ છે, કિસાનોનો આક્રોશ છે. મૂળી તાલુકાના તમામ કિસાનો એક સાથે મળી અને આજે માન્ય રાજ્યપાલ શ્રી ગુજરાત રાજ્યને આ કિસાનો દ્વારા વાયા મામલતદાર થઈ અને એક આવેદનપત્ર આપીએ છીએ. અશોકભાઈએ બધી વિસ્તારપૂર્વક ચર્ચા કરી એટલે એનું પુનરાવર્તન નહીં કરું, પણ અત્યારે સમગ્ર ગુજરાતની અંદર કિસાનો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે અથવા તો કિસાનોને જે પ્રમાણે મંડી દ્વારા છેતરવામાં આવે છે, એમની સાથે જે કરદો કરવામાં આવે છે અથવા તો ખેડૂતોને જે નુકસાન થાય છે, આ બધી જ બાબતોને લઈને આજે આખા ગુજરાતની અંદર કિસાનો આંદોલનના માર્ગે છે. અને એના ભાગરૂપે આજે મૂળી તાલુકાના કિસાનો રાજ્યપાલશ્રીને આવેદનપત્ર મામલતદારના મારફતે આપવાના છે. એનું લેખિત સ્વરૂપ આપણી પાસે છે. કિસાનોના કયા કયા મુદ્દાઓ છે, જે કડદા પ્રથા બંધ થાય અથવા તો માર્કેટિંગ યાર્ડોમાં જે ખેડૂતોને એનું શોષણ કરવામાં આવે છે એ ખેડૂતોનું શોષણ બંધ થાય, એમાં એના અંદરના જે મુદ્દાઓ છે બધા જ મુદ્દાઓ આવેદનપત્રની અંદર લખેલા છે. એની એક કોપી પણ આપણે બધા પત્રકાર મિત્રોને આપવાના છીએ. તો એની અંદર બધું લખાણ છે કે કિસાનોને, ખેડૂતોને કયા કયા પ્રકારે નુકસાન થાય.
બહુ અગત્યની બાબત એ છે કે છેલ્લા 7 વર્ષથી ખેડૂતોના તમામ પ્રશ્નો માટે લડત આપતા રાજુભાઈ કરપડા ઉપર રાજ્ય સરકારના આદેશથી એમની પર જે અત્યાચાર કરવામાં આવ્યા છે, એમને જેલમાં પૂરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે અને સાથે સાથે 85થી વધારે કિસાનોને અત્યારે જે જેલમાં મોકલેલા છે, એ બધી બાબતોને લઈ અને આવેદનપત્ર આજે મામલતદાર મારફતે રાજ્યપાલશ્રીને આપણે મોકલાવી રહ્યા છીએ. અત્યારે આપણી સાથે રામકુભાઈ ઉપસ્થિત છે. એમને વિનંતી કરીશ કે આજના આવેદનપત્ર વિશે એ પોતાની વાત રજૂ કરશે. માન્ય રામકુભાઈ કરપડા, આપણા ખેડૂત આગેવાન.
જય કિસાન મિત્રો. જે મુખ્ય માંગ અમારી આજ મામલતદાર મૂળી ખાતે જે અમે આવેદનપત્ર રજૂ કરવાના છીએ, જેમાં જે બોટાદના હળદર મુકામે જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે, એમને ઉપર ખોટી કલમો લગાવી અને ભાવનગર જેલ હવાલે જે કરવામાં આવેલા છે, એમને તાત્કાલિક એમનો છુટકારો થઈ જાય. જે નિર્દોષ ખેડૂતો છે એના ઉપર આ કરદાકાંડની બાબતમાં કરદાને જે બચાવવા માટે થઈ અને રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પોલીસ ઉપર જે ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યો છે એમને તાત્કાલિક ન્યાય આપે અને તાત્કાલિક જામીન મુક્ત કરવામાં આવે. બીજો પ્રશ્ન અમારો એ છે કે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્ય સરકારના કૃષિ મંત્રી કે રાજ્યના કોઈ પણ અધિકારીએ એવું નથી કીધું કે કેટલી અમે મગફળી ખરીદશું. હજી ખેડૂતો પણ વિમાસણમાં છે કે કેટલી અમારી મગફળીની ખરીદી કરશે. 2023માં 125 મણની ખરીદી કરી હતી, 2024માં 200 મણની ખરીદી કરી હતી, તો 2025માં પુષ્કળ પાક થયો છે તો 250 મણની ખરીદી કરે એવી અમારી માંગ છે. તો આ બાબતમાં તાત્કાલિક રાજ્ય સરકાર આ ખેડૂતોની જે વાત છે એ વાતને અવગણે નહીં અને ધ્યાનમાં લે અને ખેડૂતોને ન્યાય આપે એ બાબતે અમે આજે મૂળી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી અને રાજ્યપાલ સુધી અને મુખ્યમંત્રી સુધી અમારી અવાજ છે એ અવાજ પહોંચાડવા માટેના અમે પ્રયત્ન કરશું.
બોલો ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન,
જય કિસાન. રાજુભાઈ આગે બઢો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. કરદાકાંડ બંધ કરો, કરદાકાંડ બંધ કરો, બંધ કરો, બંધ કરો,
કરદાકાંડ બંધ કરો, કરદાકાંડ બંધ કરો, કરદાકાંડ બંધ કરો, કરદાકાંડ બંધ કરો,
કરદાકાંડ બંધ કરો.
જય કિસાન, જય કિસાન.
ગાય જો.
સાઈડમાં આવી જાઓ. છે સાઈડમાં આવી જાઓ સાહેબ. પૂરી
હવે બહાર આવી ગયા, હવે બહાર.
યસ યસ.
અંદર હમાય છે. હા.
જેલ મુક્ત કરો, જેલ મુક્ત કરો.
એક મિનિટ, પહેલા આપણે
રમણી સાહેબ, થોડાક આમ જાઓ, રમણી સાહેબ, ઓલી બાજુ જાઓ થોડાક. એટલે આવી જાય.
ના ના,
તમે કરો છો.
આવી ગયા. અત્યારે જયદીપભાઈ.
સાહેબ શ્રી, આ બધા મૂળી તાલુકાના ખેડૂત મિત્રો છે અને એમની એક રજૂઆત છે કે જે રજૂઆત પહેલાં તમને મૌખિક રજૂઆત કરીએ, પછી અમે લિખિતમાં તમને આપી દઈએ. હવે ખાસ તો આજે અમારી ત્રણ માંગો છે. ત્રણ માંગોને પહેલાં શરૂઆતની વાત કરીએ કે જે ટૂંકાણમાં પતી જાય. બોટાદની અંદર જે હળદર મુકામે કડદાકાંડ બાબતે જે ઘટના ઘટી, હું અને તમે બધા એની વાત કરીએ, એની અંદર જે ઘટના બનવા માંગી, આપણે વાત કરીએ તો નાના મોટા અંદાજે ગુજરાતની અંદર 300 કરતા વધારે માર્કેટિંગ યાર્ડ. એ માર્કેટિંગ યાર્ડની અંદર કડદાકાંડ અને કડકાંડ આ બે બહુ વિસ્તૃત પ્રમાણમાં ફેલાયેલું છે, જેને આપણે વાત કરી શકીએ કે કપાસ હોય તો કડદો કરે, મગફળી હોય તો કડકાંડ કરે. તો બેની તરફેણમાં આપણે વિચારીએ તો શોષણ ખેડૂતોનું જ થાય છે. હવે આપણે હળદર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો હમણાં સર્વેક્ષણ અનુસાર આપણે ગણીએ તો 1 લાખ મણ કરતાં વધારે કપાસની અંદાજે આવક છે કે જે લે વેચ થતી હોય છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. હવે એ માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ મણ કપાસ આવે તો સરેરાશ આપણે અંદાજ લગાવીએ કે એક કપાસનો ભાવ એવો ફિક્સ કરવામાં આવ્યો હોય કે 1380 રૂપિયા, બરાબર? એ કોઈ પણ વેપારી, જીનર્સ કે ટ્રેડર્સ ખરીદી કરે તો એની ગોડાઉન હોય કે એની જીન હોય ત્યાં સુધી કે છે આ કપાસ તમે પહોંચાડો, એટલે ખેડૂત પોતાના વાહનથી એને લઈ અને પહોંચાડતો હોય છે. એ જ્યારે પહોંચાડે ને ત્યારે અડધો કપાસ ખાલી કરીને પછી એવું કહેવામાં આવે છે કે આની અંદર પડદો છે, એટલે આ જે 1380 રૂપિયાનો કપાસ છે એમાં અમે 80 રૂપિયા ઓછા ચૂકવશું, 1300 રૂપિયા ખરીદીશું. તમને પોસાય તો તમે કપાસ રાખો, નહીં તો તમારો કપાસ પાછો લઈ જાઓ, બરાબર છે? તો ખેડૂત તો અહીંયા 8 કિલોમીટર દૂર ગયો કે 10 કિલોમીટર પોતાનું વાહન લઈને દૂર ગયો હોય તો મજબૂર એને કપાસ આપવો પડે. તો 1 લાખ મણ કપાસની સરેરાશ પ્રત્યેક દિન ગણો તો 80 રૂપિયાના લેખે 80 લાખ રૂપિયા એક જ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતના કટકી કરવામાં આવે છે. તો આ વ્યાજબી છે કે નથી?
બરાબર છે? છતાં પણ ખેડૂત મજબૂર છે કે 80 લાખ રૂપિયા પર ડેના કટકીના રૂપમાં વેપારી અને ટ્રેડર્સને માર્કેટિંગ યાર્ડ સાથે મળીને એક કટકી કરી જતા હોય છે. તો એના વિરોધમાં જ્યારે ખેડૂતો અવાજ ઉઠાવે છે તો એની વાત સાંભળવાની જગ્યાએ ઉલટાનો એમના ઉપર ચાર્જ દાખલ કરવામાં આવે. તો અમારા નિર્દોષ ખેડૂતો કે જે ખરેખર આ વાતને લઈ અને માર્કેટિંગ યાર્ડમાં રજૂઆતમાં ગયા કે કડદા પ્રથા બંધ કરો અને જે વેપારી કે ટ્રેડર્સ કે જીનર્સ ખરીદી કરે છે કોટનની માર્કેટિંગ યાર્ડની અંદરથી, પછી અહીંયાથી લઈ જવા માટે જીનર્સ અને ટ્રેડર્સ પોતાના વાહનની વ્યવસ્થા કરે કે જેથી કરી ખેડૂતોનું શોષણ ન થાય. આ બે માંગને લઈને જીન્સના સંચાલકો, માર્કેટિંગ યાર્ડના સંચાલકોને રજૂઆત કરી તો રજૂઆત માન્ય રાખવાની જગ્યાએ નનૈયો બન્યો. તો એના ભાગરૂપે ખેડૂતો એક મહાસભાનું આયોજન કર્યું. એ આયોજન જ્યારે કરવામાં આવ્યું ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા એવું કહેવામાં આવ્યું કે એની મંજૂરી નહોતી લીધી. તો ભારત બંધારણની સંહિતા, ભારત બંધારણની કલમ 19(1)(b) મુજબ બિન હથિયારી રીતે કોઈ પણ ખેડૂત પોતાની વાત રજૂ કરવા માટે સભા કરી શકે, આ બંધારણની અંદર જોગવાઈ છે. તો એ જોગવાઈનું ઉલ્લંઘન કરી અને પોલીસ દ્વારા જે ન આપણે વિચારી શકીએ એવું કરી અને જનરલ ડાયરને પણ શરમાવે એવું કૃત્ય કરી અને નિર્દોષ ખેડૂતો, 85 ખેડૂતો રાયોટિંગ, હત્યાનો પ્રયાસ અને કાવતરા જેવી ગંભીર કલમો લગાડી અને 85 ખેડૂતને હાલની અંદર ભાવનગર જેલની અંદર પૂરવામાં આવ્યા છે. તો અત્યારે અમારું ખેડૂતોનું એક એવું તમારા મારફતે રાજ્યપાલશ્રીને એક આવેદન પાઠવીએ છીએ કે એ જે નિર્દોષ ખેડૂતો છે, જે રાજુભાઈ કરપડા ખેડૂત આગેવાન છે, રમેશ મેર છે અને પ્રવીણ રામ છે, બરોબર, એ ખેડૂત નેતા અને એના સાથે બીજા 85 ખેડૂતોને જે ખોટી કલમો લગાડીને જે પૂરવામાં આવ્યા છે એ ખોટી કલમો હટાવી અને એમને જામીન મુક્ત કરવામાં આવે. બીજી એક અમારી માંગ છે કે જે કડદા પ્રથા અને આ જીનર્સનો જે એમના જીન સુધી લઈ જવાનો જે પરિવહન ખર્ચ છે એ બંને જીનર્સ પોતે પોતાના ખર્ચે જીન માર્કેટિંગ યાર્ડથી જીન સુધી લઈ જાય અને જે ભાવ જીનની અંદર નક્કી કરવામાં આવે છે, માર્કેટિંગ યાર્ડની અંદર નક્કી કરવામાં આવે છે, એ જ ભાવથી ખેડૂતોને હિસાબ ચૂકતે કરવામાં આવે. બીજી માંગ અમારી એ છે કે હાલમાં જે મગફળીની ખરીદી ચાલુ છે કે કરવાના છે જે આપણે ટેકાના ભાવે, એમાં 70 મણનું અત્યારે સરકારશ્રીનો પરિપત્ર છે કે પ્રત્યેક ખેડૂતનું 70 મણ ખરીદી કરવામાં આવે, તો 70 મણની જગ્યાએ 250 મણની લિમિટ કરવામાં આવે. અને સમયસર અત્યારે માનો કે વરસાદની સિઝન છે, ઘણા બધા ખેડૂતોને જે સંગ્રહ શક્તિ કે સંગ્રહ કરવા માટેનું ગોડાઉન નથી હોતું, તો એને તાત્કાલિક ધોરણે ખરીદી ચાલુ કરવામાં આવે. અને ત્રીજી માંગ એક અમારી છે કે નિર્દોષ ખેડૂતોને જે ઘરમાંથી પોતાના આવાસમાં કે ઘરે જે હતા એને જે બહારથી કાઢી, ઘરમાંથી કાઢી કાઢીને જે એના ઉપર જુલ્મ ગુજારવામાં આવ્યો છે, એ પોલીસ પ્રશાસન ઉપર પણ લીગલી કાર્યવાહી કરવામાં આવે. તો અમારી આ માંગ સાથે તમારા દ્વારા, તમારા મારફતે માનનીય શ્રી રાજ્યપાલશ્રીને આ આવેદન પાઠવવામાં આવે. ખેડૂતો
આ બાજુ રાખજો રમકુભાઈ. આ બાજુ, આ બાજુ. નહીં આવે. ઓકે.
બોલો ભારત માતા કી જય! જવાન જય કિસાન! ઇનકલાબ જિંદાબાદ! ઇનકલાબ જિંદાબાદ! લડેંગે જીતેંગે! લડેંગે જીતેંગે! જય જવાન જય કિસાન! જય જવાન જય કિસાન! આજે આપણે મૂડીના ખેડૂતો મારફતે માન્ય મામલતદાર શ્રીના મારફતે રાજ્યપાલ શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્ર અત્યારે આપણે મામલતદાર શ્રીને સુપ્રત કર્યું છે અને આપ બધા આવેદનપત્ર આપવા માટે અહીંયા સામેલ થયા. સાથે સાથે પોલીસ પ્રશાસન તરફથી પણ આપણને સહયોગ આપવામાં આવ્યો અને સુરેન્દ્રનગરથી ને અહીંથી તમામ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. તો ખેડૂતો, પ્રશાસન અને પત્રકાર મિત્રોનો તમામનો મૂળી તાલુકાના તમામ ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ, આભાર.